સુરતની કાપોદરા પોલીસે વિદેશી દારૂનું વેચાણ અને હેરફેર કરનાર દંપતીની ધરપકડ કરી છે બે પોઈન્ટ છ્યાસી લાખનો દારૂનો જથ્થો પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ સાથે પોલીસે દારૂ આપનાર ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે આમ તો ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ ખુલ્લે આમ દારૂ પીવાના અને દારૂ પકડાવાના સિલસિલા યથાવત રહ્યા છે સુરતની કાપોદરા પોલીસે એક દંપતીને બે પોઈન્ટ છ્યાસી લાખના દારૂ સાથે ઝડપી પાડ્યા છે આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતની કાપોદરા પોલીસની ટીમે બાતમીના આધારે વરાછા આદર્શનગરમાં રેડ પાડી હતી વિજય ભાણજીભાઈ બારૈયા તથા જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા અને તેની પત્ની મીનાક્ષીબેન કાપોદરા મુરઘા કેન્દ્ર પાસે આવેલા રવિ પાર્કના ખુલ્લા પ્લોટમાં એક કારમાં દારૂની હેરાફેરી કરતા હતા ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી કારમાં વિદેશી દારૂની બોટલો મૂકી ટુ વ્હીલરમાં દારૂના વેચાણ માટે હેરફેર કરી દારૂનો ધંધો કરતા હતા તેથી પોલીસે તપાસ કરતા જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા અને તેની પત્ની મીનાક્ષીબેનને રેડ દરમિયાન પકડી પાડ્યા હતા પકડાયેલ આરોપીઓની તપાસ કરતા ટુ વ્હીલર ગાડી તથા બે ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી એક હજાર પાંચસો ઓગણએંસી બોટલો મળી આવી હતી જેની કિંમત બેખ છ્યાસી હજારથી વધુ રૂપિયાની થાય છે આ સાથે પોલીસે અન્ય મુદ્દા માલ મળી દસ લાખ એકાણું હજારથી વધુ રૂપિયાનો મુદ્દા માલ કબ્જે કર્યો હતો પોલીસે દારૂનો મુદ્દા માલ આપનાર ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ દંપતી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જેમાં આરોપી જય ઉર્ફે જયલા વિરુદ્ધ સુરત નવસારી વલસાડ સહિત અલગ અલગ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે આરોપી જયને એક વખત પાસા હેઠળ પણ ધકેલવામાં આવ્યો છે આ સાથે તેની પત્ની મીનાક્ષીબેન વિરુદ્ધ પણ વલસાડના ડુંગરા પોલીસ મથક અને નવસારી રૂરલ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત